સંખેડા તાલુકાના બે આંગણવાડી કાર્યકરને ઉત્કર્ષ કામગીરી બદલ માતા યશોદા એવોર્ડ અપાયું. માતા યશોદા એવોર્ડ એ આંગણવાડી કાર્યકર અને મદદગરને બાળ વિકાસ અને સમુદાય સ્વાસ્થ્યમાં તેમના ઉત્કૃષ્ટ યોગદાન બદલ આપવામાં આવે છે. જેમાં વડોદરા ઝોન કક્ષાનો 2022થી 2023નો માતા યશોદા એવોર્ડ સંખેડા ઘટકના માંજરોલ ઋણ 2 આંગણવાડી કેન્દ્રમાં ફરજ બજાવતા આંગણવાડી કાર્યકર પટેલ ભાવનાબેન અને તેડાગર તડવી રિંકલબેનને એનાયત કરવામાં આવ્યો છે. માતા યશોદા એવોર્ડનો હેતુ વિવિધ ક્ષેત્રોમાં આંગણવાડી કાર્યકર અને તેડાગરના સખત મહેનતને પ્રોત્સાહન આપવા અને પ્રશંસા કરવાનો છે. જેમાં આરોગ્ય અને પોષણ, લાભાર્થીઓને આવશ્યક આરોગ્ય તપાસ અને રેફરલ સેવાઓ પૂરી પાડવી. સમુદાય વિકાસ, પૂર્વ પ્રાથમિક શિક્ષણને પ્રોત્સાહન આપવું અને કિશોરીઓના વિકાસને ટેકો આપવો. વહીવટી કાર્યક્ષમતા, રિપોર્ટિંગ પ્રક્રિયાઓને સુવ્યવસ્થિત કરવી અને વહીવટી બોજ ઘટાડવો. માતા યશોદા એવોર્ડ આંગણવાડી કાર્યકર અને તેડાગરને માન્યતા અને પ્રેરણા પૂરી પાડે છે. તેમણે તેમના સમુદાયોને ઉચ્ચ ગુણવત્તાવાળી સેવાઓ પહોંચાડવાનું ચાલુ રાખવા માટે પ્રોત્સાહિત કરે છે. રિપોર્ટર કમલેશ પટેલ, સંખેડા.